સવરાષ્ટની ધરતી પર ચોટીલાની બાજુમાં થાન ગામ અને થાનની બાજુમાં કાશિયા ગાળા નામનું પંખીના માળા જેવડું ગામ અને ત્યાં માલધારી સમાજ રહે એમ કહેવાય કે જેઠ મહિનો કોરો ગયો અષાઢ મહિનો કોરો ગયો અને શ્રાવણ મહિનામાં પણ વરસાદ ના વરસ્યો એટલે માલધારીઓ મુંજાયા કે વરસાદ થતો નથી અને હવે ભેંસો લઈને ક્યાં જવું સાહેબ ત્યારે રાજાશાહી વખતનો સમય એટલે વાકાનેર સ્ટેટના રાજપૂતે કહ્યું કે બધા માલધારીઓને ભેગા કરો અને એમને કહો કે વર્ષ મોડું છે એટલે એમને જેટલી જોઈએ એટલી નિરણ મારે વાકાનેર રજવાડા તરફથી આપવી છે પછી તો બધા માલધારી ભેગા થયા અને વાકાનેર સ્ટેટમાં આવીને બેઠા છે આ બાજુ બધાને 15 20 50 જેટલી પણ બેસો હતી એટલી નિરણ આપવામાં આવે છે અને એમાં લોબડીનો છેડો ખભે રહી ગયો અને એક ભુવાજી માં ખોડિયાના પરમ ઉપાસક ઊભા છે એટલે વાકાનેર દરબાર પોતાના વજીરને પૂછે છે કે આ કોણ છે વજીર બોલ્યા કે બાપુ એ માં ભગવતી માં ખોડિયાર ના ભુવા છે દરબાર પૂછે છે કે એમનું નામ શું છે એટલે કહ્યું કે બાપુ એ ભરવાડ નો દીકરો છે અને નથુ અલગોતર એમનું નામ છે દરબાર કહે છે કે એમને અહીંયા બોલાવો એટલે ધીમા ધીમા ડગલે એ માતાજી ના ભુવા આવે છે અને દરબારને કહે છે કે બોલો બાપુ દરબાર પૂછે છે કે તમારું નામ શું છે એટલે કહ્યું કે નથુ અલગોતર કેવા છો તો કે ભરવાડ છું

ખભે ધાબળી નાખીને ફરો છો અને વસ્તીને ખમાયું આપો છો તો જેઠ કોરો ગયો અષાઢ કોરો ગયો અને શ્રાવણ પણ કોરો ઉતરી ગયો હવે વરસાદ ક્યારે થશે એ કહી દયો ને સાહેબ ચારે બાજુ માલધારીઓ ઊભા છે અને ત્યારે વાકાનેર સ્ટેટના રાજા હુવાજી નથુ અલકોતરને પડકાર કરે છે કે કહી દયો વરસાદ ક્યારે થશે તો હું માનું કે માતાજી છે અરે તો હું માનું કે દુનિયામાં સાચા ભુવા છે બાકી ધાબળી ઓટવાથી ભુવા ના બની જાય બોલી જાવ વરસાદ ક્યારે થશે પછી તો સાહેબ એમ કેવાય કે બીજી વાર પડકારો ત્યાં એ આવવા લાગ્યો પગ બળી જાય એવો તડકો હતો અને ત્યારે ભુવાજી નથુ અલ્ગોતરે એટલું કહ્યું હતું કે બાપુ કે વાદળ છે તો કે ના વરસાદ આવે એવા એંધણ છે દરબાર કહે છે કે ના વરસાદ આવે એવું વાતાવરણ નથી તો સાંભળ હું નથી બોલતો પણ મારી માનું બાનું ઓઢ્યું હોય અને જો પાંચ આંગળીએ સારા નિવેદ કર્યા હોય તો કાલે સૂરજ ઉગે અને આઠમે ત્યાં સુધીમાં વાકાનેની બજારમાં પાણી ફેરવી દઉં તો માનજો કે નથુ આલગોતનની માં ખોડિયાર બોલી હતી હો અરે છબ કરે એવો વરસાદ નહીં પણ વાકાનેરની મચ્છુ નદીમાં વાસળા જેટલા ઊંચા ઉલાળા મારે એટલું પાણી હાલતું હોય તો માનજો કે જૂના થડમાંથી નથુ આલગોતનની માં ખોડિયાર બોલી હતી સાહેબ ધાબળી લઈને નિરણ લીધા વગર ભુવાજી નથુ આલગોતર ગડગડતી મૂકીને કાશિયા ગાર કરેલો મઠ કે જ્યાં લાકડાના બે ફળા હતા ત્યાં આવી પાઘડી ઉતારી ફળા સામે પડી ભુવાજી નથુ આલગોતરને ને આંખ માંથી આસુડા પડવા લાગી અને કહે છે કે માં આજ પડકારો કરીને આવ્યો છું આ ધાબળી ની લાજ રાખજે બાપ ત્યાં તો ફળા થર થર રૂજવા લાગ્યા હો પછી તો એમ કેવા કે સવાર પડી એટલે બધા આ રાહ જોઈને બેઠા છે કે પૂવો સાચો છે કે નહીં એ નક્કી કરી લેવું છે સવારે સૂરજ ઉગ્યો અને ક્યાંય વરસાદના એંધણ પણ નથી આ बाजू 부વાજી પાણીનો ભૂટળો ભર્યા વગર મઢમાં બેઠા છે અને કહે છે કે માં મારી આબરૂ તારા હાથમાં છે કાં તો વરસાદ આવે અને નહીં તો તારા મઢમાં માથું પછાડીને આ ખોળિયું ખાલી કરી દો હે માં ખોળિયાર જો તારું બારનું ઓઢ્યું હોય અને પાંચ આંગળી એ નોરતામાં ધૂપ દીધા હોય તો મારી આબરૂ જવા ના દેતી માં એટલી વારમાં તો ઉત્તર બાજુથી ધીમે ધીમે વાદળા બંધાવા લાગ્યા આ બાજુ માં ભગવતી ને બાના ની લાજ રાખવી અને વાકાને પાદરમાં વરસાદ વરસવા લાગ્યો આ સત્ય ઘટના નો પ્રસંગ છે ઓ સાહેબ સૂરજ હાથ મે એ પહેલા તો મચ્છુ નદી માં વાસળાવા પાણી વહેવા લાગ્યા અને વાકાનેર દરબાર ને ખબર પડી એટલે ગડગડતી ડોટ મૂકીને જે માતાજી ના મઢ માં ખભે ધાબળી નાખીને ભુવાજી બેઠા હતા તે આવીને કહ્યું હતું કે બાપ આજ હું વાકાનેર દરબાર બોલું છું આ પરગ્રામ કાશિયાળા ગામમાં જ્યાં સુધી મારો પરિવાર જીવે છે ને ત્યાં સુધી આ મઢમાં અખંડ દીવાનું દિવેલ મારા તરફ થી આવશે સાહેબ આજે પણ ચોટીલા ની બાજુમાં થાન પાસે કાશિયાળા ગામ છે અને આજે પણ ત્યાં માતાજી નો જૂનો થડો છે સાહેબ માં રે આવા અનેક પરચાઓ પૂર્યા છે અને હજુ પણ પૂરે છે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઇક કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો તથા અમારા ફેસબુક પેજ ને ફોલો કરો ધન્યવાદ